કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું મારા આજના વિડીયોમાં. આજ હું એક એવી જગ્યાએ આવી ગયો છું કે જ્યાં સેવાકીય પ્રવૃત્તિ ચાલી રહી છે, જ્યાં તમને માત્ર 20 રૂપિયામાં ભોજન કરાવવામાં આવે છે. મિત્રો, અત્યારના આ મોંઘવારીના સમયમાં ગુજરાતી ફિક્સ થાળી 60, 70, 80, 90 કે 100 રૂપિયામાં હોય છે. એવા સમયમાં માત્ર ને માત્ર 20 રૂપિયામાં ગુજરાતી ગરમા ગરમ ભોજન તમને પીરસવામાં આવે છે. અને અત્યારે મિત્રો, આ જગ્યાએ 300થી 400 લોકો રોજના જમે છે. અહીંયા જમવાનો સમય છે સવારના 11થી બપોરના 2 વાગ્યા સુધીનો. તમે અહીં 10 રોટલી ખાઓ કે પછી 20 રોટલી ખાઓ, માત્ર 20 રૂપિયા જ લેવામાં આવે છે અને પ્રેમથી જમાડવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, આ જગ્યાના પ્રેસિડેન્ટ શ્રી કેતનભાઈ ગણાત્રાજી તમે જોઈ શકો છો અત્યારે ગુંદી ગાંઠિયા પીરસી રહ્યા છે અને પ્રેમભાવથી જમાડી રહ્યા છે. એમની સાથે જ્યારે મેં વાત કરી તો એમને જણાવ્યું કે રાજકોટ આવડું મોટું શહેર છે, તો રાજકોટના દરેક એરિયામાં શેરીએ શેરીએ આવી સેવાક્રિય પ્રવૃત્તિ થવી જોઈએ, જેથી કરીને કે ગઈઢા માણાને કે અથવા ગરીબ માણાને અથવા મધ્યમ વર્ગના કે અથવા આપણી બેન દીકરીઓ જે બહારથી ભણવા આવતી હોય એમને ગરમા ગરમ ભોજન મળી શકે. એટલા માટે આજે હું પણ એ જ મિત્રો કહીશ કે આજના વિડીયોમાં તમે લાઇક ના કરતા, સબસ્ક્રાઈબ ના કરતા, કશું વાંધો નહીં, પણ આ વિડીયોને જેમ બને એમ વધારે શેર કરજો, જેથી કરીને કોઈ ગરીબ કે પછી મધ્યમ વર્ગના લોકો સુધી આ વિડીયો મારો પહોંચી શકે. મિત્રો, હવે શ્રી કેતનભાઈ ગણાત્રાએ એ પણ જણાવ્યું કે આપણે રાજકોટનું જે સિવિલ હોસ્પિટલ એમરજન્સી વિભાગની બાજુમાં શ્રી રામેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, ત્યાં 2 વર્ષથી 250 માણાને દરરોજ જમાડવામાં આવે છે. જે પેશન્ટની સાથે આવ્યા હોય, સગાવાલા રોકાણા હોય, એમને પણ ફ્રીમાં જમાડવામાં આવે છે, એકદમ મફતમાં. તમે જોઈ શકો છો મિત્રો, ગરમા ગરમ રોટલી બની રહી છે. મિત્રો, મેં પણ પહેલાં 20 રૂપિયા આપીને અહીંયા ભોજન કર્યું. મને ભોજન બહુ જ સરસ લાગ્યું. તે પછી જ મેં કેતનભાઈની પરમિશન લીધી કે હું મારા અહીંનો વિડીયો ઉતારવો છે. ચાલો મિત્રો, તમને થાળી બતાવી દઉં. થાળીમાં હોય છે દાળ ભાત, શાક, રોટલી, બુંદી ગાંઠિયા, અથાણું, ગોળ અને છાશ. આટલી બધી વસ્તુ માત્ર ને માત્ર 20 રૂપિયામાં પીરસવામાં આવે છે મિત્રો. અને ભરપેટ ભોજન, એવું નહીં કે ફિક્સ થાળી છે કે એક જ વાર લેવાનું કે બે વાર લેવાનું. તમે 10 રોટલી ખાઓ કે 20 રોટલી ખાઓ, ફૂલ પેટ ભોજન તમને અહીંયા કરાવવામાં આવે છે.
પરમ પૂજ્ય જલારામ બાપા તેમજ પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી રણછોડદાસજી બાપુના આશીર્વાદથી samarpan charitable trust દ્વારા રાજકોટમાં સદગુરુ ભોજન પ્રસાદ ભોજનાલય માત્ર 20 રૂપિયામાં ભોજન કરાવે છે. અને આ જગ્યાનું એડ્રેસ હું તમને જણાવી દઉં મિત્રો, રૈયા ચોકડી પાસે પેટ્રોલ પંપની સામેની શેરીમાં, જીવનનગર શેરી નંબર 3. અને તમારે જો આ સેવાકીય પ્રવૃત્તિમાં કોઈ કામ હોય તો પ્રેસિડેન્ટ શ્રી કેતનભાઈ ગણાત્રાના નંબર હું ડિસ્પ્લે ઉપર મેન્શન કરી દઉં છું, તો તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ.